સુરતના પર્વત પાટિયા વિસ્તારમાં આગની ઘટના સામે આવી છે. રાજ ટેક્સટાઇલ માર્કેટમાં ભયંકર આગ લાગી હતી. જોકે ફાયર વિભાગની બાવીસ જેટલી ગાડીઓ ઘટના સ્થળે દોડી આવી અને આગને કાબૂમાં લેવાના પ્રયાસો શરૂ કરવામાં આવ્યા. એકસો પચીસથી વધુ જવાનો આગ પર કાબુ મેળવવાના પ્રયાસો કરી રહ્યા છે. આગ ટોપ ફ્લોર સુધી પ્રસરી ગઈ હોવાની પણ માહિતી છે. જોકે ફાયર બ્રિગેડે મેજર બ્રિગેડ કોલ જાહેર કર્યો છે. સિન્થેટિક કાપડના કારણે આગ વધુ વિકરાળ બની હોવાની જાણકારી છે. ઘટના સ્થળેથી અત્યારે સંવાદદાતા રાકેશ મારી સાથે જોડાઈ ગયા છે. રાકેશ, આ આગ કેવી રીતે લાગી? આગ લાગી ત્યારે અંદર કોણ કોણ ઉપસ્થિત હતું? શું વિગતો?
બિલકુલ, સૌપ્રથમ તો એ માર્કેટમાં લાગેલી આગની જ્વાળાઓ બતાવવાનો પ્રયત્ન કરીશું કે હજી પણ આગ બેકાબુ બની છે. ચાર કલાકથી પણ વધુ સમય વીતી ચૂક્યો છે અને ફાયર વિભાગના મોટા કાફલા દ્વારા આગ ઉપર કાબુ મેળવવાના જે પ્રયત્નો છે તે હાથ ધરવામાં આવ્યા છે. જે ટોપ ફ્લોરથી જે બીજા અને ત્રીજા માળ વચ્ચેની આગ છે તે વિકરાળ બની છે અને સતત છે તે પાણીનો મારો છે તે ફાયર વિભાગ દ્વારા ચલાવવામાં આવી રહ્યો છે. હજી પણ આગ કેટલા કલાકોની અંદર કાબૂમાં આવી શકે તે કહેવું મુશ્કેલ છે. ફાયર ચીફ ઓફિસર જોડે ફરી વાત કરવાનો પ્રયત્ન કરીશું. સર, आग अभी भी फिलहाल बेकाबू है, टॉप फ्लोर पे आग की ज्वाला दिख रही है, किस तरह काम की
ये अंदर मटेरियल ज़्यादा है तो कहीं भी एयर के कांटेक्ट में आता है तो फ्लेम वगैरह स्टार्ट हो जाती है। तो अभी कामगिरी चालू है कूलिंग की। यहाँ से भी एक और टी टी एल लगा रहे हैं अभी, तो अंदर स्मोक वगैरह ज़्यादा होने की वजह से पॉसिबल नहीं है अंदर पहुँचना।
वेंटिलेशन की जगह है?
वेंटिलेशन ग्लास वगैरह लगाए हुए थे तो काफ़ी ग्लास तोड़े हैं अभी।
તો બિલકુલ હજી પણ જે વેન્ટિલેશન સહિતની જે સુવિધાનો ક્યાંક અભાવ છે. જે ગ્લાસ હતા, કાચની બારીઓ હતી અને તેના કારણે કાચની બારીઓ પણ ફાયર વિભાગે તોડવી પડી છે. વેપારી પણ ઉપસ્થિત છે. बताए, आग की वारदात बनी है यहाँ पर, किस तरह कितने घंटे हो चुके हैं और कितने करोड़ों का नुकसान का अंदाज?
सवेरे से आग भड़की हुई है, बहुत ज़्यादा हो रही है, लगातार ज़्यादा हो रही है, क्योंकि अंदर जो है वो पूरा माल पॉलिस्टर का है और जो लाइक्रा ताके होते हैं वो है। इसके लिए आग फायर फायर जो है वो बढ़िया काम कर रहे हैं, लेकिन आग पे काबू नहीं पा रहे हैं। उसका पता नहीं क्या कारण है। एक तो पॉलिस्टर का कारण है, इतनी गाड़ियां जो लगी हुई है, लेकिन ऐसा लग रहा है कि और व्यापारी ज़्यादा चिंतित है। वो सोच रहे हैं कहीं आगे और नहीं बढ़ जाए, जैसे कि आले मार्केटों में हुआ था, इसलिए ये लोग चिंतित है। इनकी सब दुकानें हैं बेचारों की, तो जैसे भी करके और आग बुझ जाए वैसी हम भगवान से प्रार्थना कर रहे हैं। अभी तो कुछ समझ में नहीं आ रहा कि होगा क्या आगे, समझ में नहीं आ रहा इस चीज़ का करे क्या। हालांकि पूरी टीम लगी हुई है, मेयर साहब खुद इधर है और फायर के जितने भी कर्मचारी वो इधर है, सब लोग लगे हुए हैं, लेकिन आग पर काबू जो है वो पाया नहीं जा रहा है।
તો બિલકુલ મેયર દક્ષેશ માવાણી પણ હાલ સ્થળ ઉપર પહોંચ્યા છે. મેયર સુધી જવાનો પ્રયત્ન કરીશું કે આગ કેટલા સમયમાં કાબુમાં આવી શકે. તસવીરો બતાવવાનો પ્રયત્ન કરીશું. વધુ એક હાઇડ્રોલિક અને લેડર મશીનની મદદ અહીં લેવામાં આવી રહી છે, કારણ કે સતત ચાર કલાકથી પણ વધુ સમય થઈ ગયો છે અને આગ હજી પણ બેકાબુ બની છે. ત્યારે ફાયર વિભાગ તરફથી સંપૂર્ણ જે પ્રયત્નો છે તે કરવામાં આવી રહ્યા છે. મેયર જોડે સીધી વાત કરવાનો પ્રયત્ન કરીશું. મેયરનું શું કહેવું છે? આગ હજી બેકાબુ છે. મેયરશ્રી, આગ હજી બેકાબુ છે, કેટલા સમયમાં કાબુમાં આવી શકે?
આગ નેવું ટકા કંટ્રોલમાં છે. જે જે ટોપ પ્લોટ ફ્લોર પર છે તેમાં કુલિંગની પ્રક્રિયા શરૂ છે.
આગ વધુ વિકરાળ બનવાનું કારણ શું છે? ફાયર વિભાગના અધિકારીઓનું શું
ફાયર વિભાગના અધિકારીએ એ જ કીધું કે કોઈ જાનહાનિ નથી થઈ. અત્યારે જે ટોપ ફ્લોર પર છે ત્યાંની કામગીરી શરૂ છે.
કારણ આગનું?
વિકરાળ સવારે સવારે સવા સાતે જે ફોન આવ્યો ત્યારે પહેલો જ્યારે ફાયરનો ગાડી પહોંચી ત્યારે આગ વિકરાળ હતી અને બ્રિગેડ કોલ ત્યારે જાહેર કર્યો હતો અને મેક્સિમમ ફાયર સ્ટેશનમાં બધી જ ગાડીઓ અહીંયા તૈનાત કરી દેવામાં આવી હતી ને અત્યારે નેવું ટકા આગ કંટ્રોલમાં છે, કોઈ જાનહાનિ નથી. તપાસ કરશું, તપાસ અંતર જે કંઈ નિયમ અનુસાર કાયદેસરના પગલાં ભરવા તે પણ મહાનગરપાલિકામાં ભરવામાં આવશે.
બિલકુલ નિયમોનું ઉલ્લંઘન થયું હશે તો ચોક્કસથી જે તેની પણ તપાસ કરવામાં આવશે. આપકા નામ?
राजेश भाई।
जी, बताइए किस तरह परिस्थिति हाल है और कितने बजे आग लगी,
आग लगभग आठ बजे लगी है और अभी कंट्रोल में है, जैसे आप फायर ब्रिगेड वाले बता रहे हैं। अभी अपने को जजमेंट नहीं लग रहा है कि कितना कंट्रोल में है कितना नहीं है।
कितनी दुकानों में
छह दुकानों में।
नुकसान की बात की जाए तो किस तरह अंदाज?
कोई आइडिया नहीं है, कोई आंकलन नहीं है अभी तक।
બિલકુલ વેપારીઓના ચહેરા પર ચિંતાનું મોજું ચોક્કસથી છે, કારણ કે હાલ હજી પણ આગ સતત છે તે બેકાબુ બની છે અને જોઈ શકાય છે કે વેપારીઓ પણ અહીં મોટી સંખ્યામાં આવી પહોંચ્યા છે. તે વેપારીઓને ચિંતા થઈ રહી છે જે વેપારીઓની જે દુકાનો છે તે ઉપર આવેલી છે અને આ દુકાનોની અંદર કરોડોનો માલ જ્યારે અહીં સંગ્રહ કરી રાખવામાં આવ્યો છે અને આગ જ્યારે બેકાબુ બનતી જઈ રહી છે ત્યારે સ્વાભાવિક છે કે ચિંતા વેપારીઓને થતી હોય છે. અને જ્યારે હજી પણ જોઈ શકાય છે કે આગની જે જ્વાળાઓ છે ટોપ ફ્લોર પર જોવા મળી રહી છે. બીજી તરફથી પણ ફાયર વિભાગ દ્વારા પાણીનો મારો ચલાવવાની શરૂઆત કરી દેવામાં આવી છે. સ્પેશિયલ લેડર મશીનની મદદ લેવામાં આવી રહી છે. ચાર કલાકથી પણ વધુ સમય વીતી ચૂક્યો છે અને આગ પર કાબુ મેળવવામાં હજી ફાયર વિભાગને સફળતા હાથ લાગી નથી, એટલે બ્રિગેડ કોલ તો જાહેર કર્યો છે. શહેરના તમામ જે ફાયર સ્ટેશનો છે એ ફાયર સ્ટેશનોનો કાફલો હાલ ઘટના સ્થળે મોજૂદ છે અને મોટા કાફલા દ્વારા જે મેન પાવરની જે ઉપયોગ છે તે અહીં કરવામાં આવી રહ્યો છે. કેટલા સમયમાં સંપૂર્ણ રીતે આગ કાબૂમાં આવી આવી શકે છે તે કહેવું મુશ્કેલ છે, પરંતુ હાલ જે નીચેના જે ફ્લોર હતા તે ફ્લોર ઉપર આગ કાબૂમાં આવી ગઈ છે, પરંતુ ટોપ ફ્લોર પર જે સિન્થેટિક કાપડનો મોટા પ્રમાણમાં જથ્થો હોવાના કારણે આગે વધુ વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું છે અને તે આગ ઉપર કાબુ મેળવવાના જે પ્રયત્ન છે તે હજી પણ કરવામાં આવી રહ્યા છે. જી.
જી રાકેશ, આભાર આપનો. એટલે હજુ પણ આગને કાબુમાં લેવાના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે. આગ એટલી વિકરાળ છે કે ટોપ ફ્લોર સુધી પ્રસરી ગઈ છે.